નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આવનારી પંદરમી ઓગસ્ટને લઈને Vadodara શહેરના જે રેલવે સ્ટેશન ખાતે છે ત્યાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો આવનારી જે પંદરમી ઓગસ્ટ છે તેને લઈને આ તમામ ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડની સમગ્ર ટીમ આ રેલવે સ્ટેશન ખાતે આવેલું જે વીઆઈપી લોન્જ છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. બોમ્બ સ્કોડ, ડોગ સ્કોડ અને રેલવેની પોલીસ તમામ જગ્યા ઉપર ચેકિંગ હાથ ધરી છે. અને આપ જોઈ શકો છો જે પ્રકારે આ વીઆઈપી લોન્જ છે ત્યાં તમામ માલ સામાન સહિત તમામ જે મુસાફરો છે તેમની બેગ તપાસણી કરવામાં આવી રહી છે અને આ તમામ જે શંકાસ્પદ બેગો હોય કે પછી તમામ જગ્યાઓ પર આ પોલીસ દ્વારા આજે અહીંયા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આવનારી પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર પર્વ સિત્તોતેર વર્ષ પૂર્ણ થઈને અઠ્યોતેર વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે દરેક જગ્યા ઉપર આ પ્રકારે આપ જોઈ શકો છો બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડની જે સમગ્ર ટીમ છે એ ચેકિંગ હાથ ધરી રહી છે અને તમામ જે મુસાફરો છે તેમનો માલ સામાન સહિતની જગ્યા ઉપર આજે આ ચેકિંગ અત્યારે હાથ ધરવામાં આવી રહ્યું છે. જે પ્રકારે વાત કરવામાં આવે તો અગાઉ પણ Vadodara રેલવે સ્ટેશનને બોમ્બથી ઉડાવવાની જે ધમકી મળી હતી ત્યારબાદ એ નનામી પત્ર પર તપાસ કરતા એક વ્યક્તિ ઝડપાયો હતો અને તેને બોગસ આ લેટર જાહેર કર્યો હતો. ત્યારે આપ જોઈ શકો છો બોમ્બ સ્કોડની ટીમ સાથે રેલવે પોલીસની ટીમ આ સતત ચેકિંગ કરી રહી છે. રેલવે પશ્ચિમ રેલવેના અધિકારી સરોજકુમારીના આદેશ અનુસાર જે પ્રકારે આ ચેકિંગ અત્યારે હાથ ધરવામાં આવ્યું છે, દરેક જગ્યા ઉપર આ પ્રકારે
सुखी रहो बेटा।
ચેકિંગ અત્યારે
देखा आपने, आपकी बेटी के आने से कितनी खुशी आ गई।
ટીમ
अब तो खुश हो जाइए ना।
અત્યારે અહીંયા ચેકિંગ હાથ ધરી રહી છે ને કોઈ પણ
बाबू, सारे एम्प्लॉयज को डबल बोनस दे दो। घर में खुशी आ रही है ताकि वो खुशियां और डबल हो जाए। एक पार्टी रखो और सबको आने का न्योता दो। हाँ बेटी, आज बहुत खुशी का दिन है। आज चेहरे पर उदासी नहीं, खुशी होनी चाहिए। नाचो, गाओ, मेरा मतलब पार्टी, एंजॉय।
આવનારી પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર પર્વ આવી રહ્યો છે ને તમામ જગ્યાઓ પર આ પ્રકારે ચેકિંગ હાથ ધરવામાં આવતું હોય છે. રૂટીન આમ તો ચેકિંગ હોતું હોય છે, પરંતુ પોલીસ દર વખતે આ પ્રકારે ચેકિંગ હાથ ધરતું હોય છે અને ચોક્કસથી જે પ્રકારે આપ જોઈ શકો છો Vadodara રેલવે પોલીસ સાથે બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડની ટીમ સતત અને આરપીએફની સંયુક્ત ટીમ આ ચેકિંગ અત્યારે હાથ ધરી રહી છે.
Vadodara રેલવે સ્ટેશન આવનારી તમામ જે ટ્રેનો છે તે અહીંયા મુસાફરો મોટી સંખ્યામાં આવતા હોય છે. મધ્ય Gujarat નું આ મોટું રેલવે સ્ટેશન ગણાતું હોય છે. આપ જોઈ શકો છો, આ રેલવે સ્ટેશન ખાતે આવનારી તમામ ટ્રેનો સહિત રેલવે સ્ટેશનના જે વીઆઈપી લોન્ચ છે, સાથે જે મુસાફરોને બેસવાનો આ જે જગ્યા હોતી હોય છે તે જગ્યા ઉપર જ પોલીસ બોમ્બ સ્કોડની ટીમ સતત આ ચેકિંગ અત્યારે હાથ ધરી રહી છે. તમામ જે જે શંકાસ્પદ બેગો હોય છે તે પણ ખાસ કરીને ચેકિંગ શંકાસ્પદ આ ચેકિંગ આપ જોઈ રહ્યો છો, જે પ્રકારે બોમ્બ સ્કોડની ટીમ સતત મહેનત કરી રહી છે ને આ પ્રકારે ચેકિંગ હા પંદરમી ઓગસ્ટ ખાસ કરીને સ્વતંત્ર દિવસ, ભારતનો આ સ્વતંત્ર દિવસ છે અને સ્વતંત્ર પર્વને ધ્યાને લઈને જ આ પ્રકારે ચેકિંગ અત્યારે હાથ ધરવામાં આવી રહ્યું છે. પોલીસ અધિક્ષક સરોજ કુમારીના આદેશ અનુસાર, રેલવે પોલીસના પોલીસ અધિક્ષક શ્રી સરોજ કુમારી સાહેબના આદેશ અનુસાર જે પ્રકારે હવે રેલવે પોલીસ પણ સક્રિય થશે. રેલવે સ્ટેશન ખાતે આ પ્રકારે ચેકિંગ આપ કરી રહ્યા જોઈ શકો, બોમ્બ સ્કોડ સતત તેમના સાધનોથી, ટેકનિકલ સોર્સથી આ જે પ્રકારે સતત ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. રેલવે પોલીસની ટીમ ને સતત આ પ્રકારે આપ જોઈ શકો છો, રેલવે પોલીસ અહીંયા અને બોમ્બ સ્ક્વોડની ટીમ આપ જોઈ શકો છો, દરેક મુસાફરો જે અહીંયા હોય છે તેને આ ચેકિંગ હાથ ધરી રહ્યા છે ને શંકાસ્પદ જે બેગો છે એ બેગોને તેઓ હાલ આ પ્રકારે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. એટલે કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે Vadodara આ રેલવે પોલીસ એટલે કે પશ્ચિમ રેલવેની પોલીસ સાથે બોમ્બ સ્ક્વોડની ટીમ સતત આ પ્રકારે ચેકિંગ હાથ ધરી રહ્યું છે. તો ઉલ્લેખનીય છે, જે પ્રકારે બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડની જો વાત કરીએ તો સતત આ પ્રકારે ચેકિંગ હાથ ધરવામાં આવતું હોય છે અને પંદરમી ઓગસ્ટ જે સ્વતંત્ર દિવસ આવી રહ્યો છે તેને લઈને જ આ સતત રેલવે સ્ટેશન ખાતે અહીંયા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. દરેક પ્લેટફોર્મ પર આ પ્રકારે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને તમામ જે ટ્રેનમાંથી આવતા જે મુસાફરો છે, ટ્રેનમાં જતા જે મુસાફરો છે તેને ધ્યાને લઈને સતત આપ જોઈ શકો છો જે ટ્રેનો છે, તમામ આવનારી જે ટ્રેનોમાંથી આવતા મુસાફરોની બેગ અને ટ્રેનમાં જતા તમામ જે મુસાફરો છે તેઓની પણ શંકાસ્પદ બેગો જે લાગતી હોય છે તેને લઈને જ આજે આ રેલવે પોલીસ સાથે બોમ્બ સ્કોડની ટીમ, તમામ જે ટીમો છે હવે સક્રિય થઈ છે. માત્ર આજે બાર ઓગસ્ટો થઈ છે અને ત્રણ દિવસ સ્વતંત્ર પર્વના બાકી રહ્યા છે, ત્યારે સતત સતત આ ટીમ પશ્ચિમ રેલવેની, હા પશ્ચિમ રેલવેના પોલીસ અધિક્ષક સરોજકુમારી સરના આદેશ અનુસાર જ આ પ્રકારે સંયુક્ત રીતે Vadodara ની આ રેલવે સ્ટેશન ખાતે પશ્ચિમ રેલવેની ટીમ સાથે આ આરપીએફની ટીમ તમામ સંયુક્ત ક્રમે સંયુક્ત આ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે ને તમામ આપણી સાથે પોલીસ અધિકારી શ્રી છે નકુમ સાહેબ, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે પ્રકારે વાત કરીએ, સર શું કહેશો, જે પ્રકારે આજે રેલવે સ્ટેશન ખાતે ચેકિંગ હાથ, કેમ આ ચેકિંગ હાથ ધરવામાં?
આગામી પંદર ઓગસ્ટના તહેવારને ધ્યાનમાં રાખી અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને, રેલવે પ્લેટફોર્મ અને રેલવે પરિવહન છે એ માનવીના મોટા પરિવહનનું મોડ ઓફ ટ્રાન્સપોર્ટેશન છે અને જો કોઈ ચેકિંગમાં કચાશ રહી જાય તો જાનહાનિ થવાનો સંભવ છે. જે તમામ બાબતોને ધ્યાને રાખી અને આજરોજ Vadodara railway police station staff, R P F staff, S O G P S I staff, B D D S P S I staff અને ડોગ સ્કોડ સાથે સવારથી જ રેલવે સ્ટેશન ખાતે સઘન ચેકિંગ ચાલુ છે.
સર, કેટલા પ્લેટફોર્મ પર આ ચેકિંગ કરો?
આ સમગ્ર પ્લેટફોર્મ રેલવે સ્ટેશન આવી છે, યાર્ડ વિસ્તાર આવી જશે, ટ્રાફિક વિસ્તાર આવી જશે, આજુબાજુના તમામ સંવેદનશીલ પોઈન્ટ પણ ચેક કરવામાં આવી રહ્યા છે.
શું મેસેજ આપશો મુસાફરોને ખાસ કરીને?
મારું તો ખાસ મુસાફરોને એક સંદેશો એ જ છે કે અમે જે રીતે મુસાફરોની સુરક્ષાને ધ્યાને રાખીને ચિંતા કરી રહ્યા છીએ, તો દરેક મુસાફર પોતાના સુરક્ષાની ચિંતા કરે અને જો કંઈ પણ શંકાસ્પદ વ્યક્તિ યા તો વસ્તુ, કંઈ પણ વસ્તુ જણાય, શંકાસ્પદ હિલચાલ પણ જણાય તો પોલીસને જાણ કરે, જેથી કરીને અમે મોટી જાનહાનિ અથવા મોટો બનાવ બનતા અટકાવી શકીએ.
પોલીસ અધિકારી હુકુમ સાહેબ અને તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે આવનારા પંદરમી ઓગસ્ટને લઈને જ આ પ્રકારે દરેક રેલવે સ્ટેશન, દરેક પ્લેટફોર્મ પર આ પ્રકારે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને ચોક્કસથી આરપીએફની ટીમ, Vadodara રેલવે પોલીસની team, bomb squad, dog squad અને એસઓજીની ટીમ તમા સહિત તમામ લોકો આ ચેકિંગ હાથ ધરી રહ્યા છે અને કોઈ પણ શંકાસ્પદ વસ્તુ જણાય તો પોલીસને જાણ કરવામાં આવે તેવી Vadodara આ રેલવે પોલીસની અપીલ કરવામાં આવી છે અને આ પંદરમી ઓગસ્ટને લઈને જ આ તમામ જગ્યાઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.